ये क्या है?
શીતલ, જરા અહીંયા આવ તો.
બોલો ને.
મારા ધોયેલા કપડા આ રીતે અહીંયા કેમ પડ્યા છે? ઈ ઘડી કરી અને કબાટમાં કેમ મૂકેલા નથી? તને ખબર છે ને મને મારો મગજ બહુ ગરમ છે અને મને જો એકવાર ગુસ્સો આવી ગયો ને તો.
અરે, હું કામમાં ભૂલી ગઈ હતી. સોરી સોરી, હું છે ને હમણાં જ મૂકી દઉં છું. હું હમણાં જ મૂકી દઈશ.
શાબાશ બેટા.
ઓહો, શીતલ, શીતલ, અહીંયા આવ.
હા, બોલો ને.
આ બેડ કેમ આટલો અસ્તવ્યસ્ત પડ્યો છે? બધી વસ્તુ પણ આમનામ પડેલી છે. આ સારું લાગે આ રીતે? તને ખબર છે ને મારો મગજ બહુ ગરમ છે અને મને એકવાર ગુસ્સો આવી ગયો ને તો પછી.
અરે, પણ આજે મારે બહુ બધું કામ હતું, એમાં આ બધું રહી ગયું છે. હું હમણાં જ કરી નાખું. Sorry sorry.
ઠીક છે.
रुको जरा, सबर करो।
શીતલ, શીતલ, અહીંયા આવ.
હા, બોલો ને.
આ સોફાનું કવર કેમ આજે સાફ નથી કરેલું? બધી વસ્તુ અસ્તવ્યસ્ત પડેલી છે અને ઝાપટેલું છે નહીં. ટાઈમે બધું કામ થઈ જવું જોઈએ. હું જરાય ચલાવી નહીં લેવા વસ્તુ આ ઘરમાં. તને ખબર છે ને મને ગુસ્સો કેટલો આવે છે? અને જો મને એકવાર ગુસ્સો આવી ગયો ને તો.
તો શું છે? બોલો બોલો બોલો, તમને ગુસ્સો આવે તો શું? જ્યારે હોય ત્યારે આ ક્યારે કર્યું, આ કેમ કેમ નથી કર્યું ને ક્યારે કરીશ? અરે, આખો દિવસ રૂઆબ જ કરતા હોય છે. આવું તો મને મારા સાસુ પણ નથી કહેતા. હવે તમે જોવો, મને ગુસ્સો આવે ને ત્યારે શું થાય છે. સમજાણું?
હા, સમજાઈ ગયું બકા, સમજાઈ ગયું. સોરી સોરી, ભૂલ થઈ ગઈ. હવે ક્યારેય નહીં કહું. Sorry sorry.
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી, દીદી.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू।
આ કઈ રીત છે? બપોરના 12 વાગ્યા છે અને તમે અત્યારે ઉઠો છો?
શાબાશ બેટા.
અરે યાર, આજે સન્ડે છે and Sunday is a holiday. There are only thing to do on Sunday is nothing. એટલે આજે સુવાનું, ઉઠવાનું, ઉઠીને જમીને પાછું સુઈ જવાનું અને આરામ જ કરવાનો. હું તો કહું છું, તું છે ને રજા રાખ સન્ડે, આરામ કર. બાકીના દિવસોમાં તો ભાગમ ભાગ હોય જ છે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એમ તો હવે તમે જોવો હું શું કરું છું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એ સીતુ.
अबे साले।
3:30 વાગ્યા યાર, મને જમવાનું આપી દે ને એટલે હું છે ને જમીને પાછો સુઈ જાઉં યાર.
બદામ ખાતા જાઓ, બદામ. તમે જ તો હમણાં 12 વાગે કીધું તું ને કે સન્ડે is a holiday, તો મેં પણ આજે હોલિડે રાખ્યો છે. ઉઠવાનું અને આરામ જ કરવાનો.
अच्छा।
પણ રસોઈ તો કરવાની જ હોય ને.
ના, આજે હોલિડે છે. અમારે તો ઘરકામ અને રસોઈ એ જ કામ કરવાનું હોય ને, તો આજે એમાં હોલિડે છે. જો તમારે જમવું હોય ને તો સ્વિગી કરી લ્યો. એન્ડ I am sure કે સ્વિગી વાળાએ હોલિડે નહીં જ રાખ્યું હોય સન્ડે.